નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ગુજરાતના કચ્છ જિલ્લાના ભાવિ શિક્ષક મિત્રો, નમસ્કાર. તો મિત્રો, આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કચ્છની સ્પેશિયલ વિદ્યા સહાયક ભરતી બે હજાર પચીસમાં ભરાયેલ સીટોની સ્થિતિ. મિત્રો, તો મિત્રો, અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે કચ્છની જે ભરતી મિત્રો ઓલરેડી ચાલુ થઈ ગઈ છે. એની આપણે વાત કરીએ કે કુલ ઉમેદવારો જે ઓપન કેટેગરીમાં મિત્રો નોંધાણા છે અગિયારસો ને એકાણું છે, એસસી કેટેગરીમાં એકસો ત્યાસી છે, એસટીમાં એકસો સત્તાણું છે, ઓબીસીમાં છસો ને ઓગણ્યાસી છે, ઈડબ્લ્યુએસમાં બસો પચાસ છે. કુલ મિત્રો પચીસોની ભરતી કરવાની જાહેરાત છે. એમાં મિત્રો હાજર ઉમેદવારો કેટલા ઉમેદવારો અઢાર અઢાર આઠ બે હજાર પચીસના રોજ હાજર થયા છે? તો તમે જોઈ શકો છો, ઓપન કેટેગરીમાં ચાર ઉમેદવારો હાજર થયા છે. એસસી કેટેગરીમાં મિત્રો અઢાર ઉમેદવારો હાજર થયા છે. એસટીમાં મિત્રો એક પણ ઉમેદવાર હાજર થયો નથી. મિત્રો, મોટું બેનિફિટ છે તમને. ઓબીસીની અંદર અડસઠ ઉમેદવારો હાજર થયા છે, જ્યારે ઈડબ્લ્યુએસની અંદર ત્રણ ઉમેદવારો હાજર થયા છે. તો કુલ મિત્રો ત્રાણું ઉમેદવારો હાજર થયા છે. ગેરહાજરની વાત કરીએ તો આ સ્થિતિ આપણે ત્રણસો સાત ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. મિત્રો, હવે આપણે ઓગણીસ આઠ બે હજાર પચીસના સામાન્ય પ્રવાહમાં મિત્રો કેટલા ઉમેદવારો હાજર રહ્યા છે એ આપણે જોઈ લઈએ. તો ઓપન કેટેગરીમાં મિત્રો તે ત્રેવીસ ઉમેદવારો હાજર રહ્યા છે, જ્યારે મિત્રો એસસી કેટેગરીમાં પાંચ ઉમેદવારો હાજર રહ્યા છે, એસટીમાં મિત્રો બે ઉમેદવારો હાજર રહ્યા છે, જ્યારે મિત્રો ઓબીસીની અંદર પંદર ઉમેદવારો હાજર રહ્યા છે, જ્યારે મિત્રો તમે જોઈ શકો છો ઈડબ્લ્યુએસની અંદર ચાર ઉમેદવારો હાજર રહ્યા છે ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ. કુલ ઓગણપચાસ મિત્રો ગેરહાજર હાજર રહ્યા છે. મિત્રો, ગેરહાજરની સંખ્યા જોઈ શકીએ છીએ ત્રણસો એકાવન મિત્રો ગેરહાજર રહ્યા છે, બરાબર છે. તો આ જાણતા મને એવું લાગે છે કે મેરિટ ખૂબ જ નીચું આવી શકે એમ છે. કેટલું મેરિટ નીચું આવશે એ ચર્ચા આપણે વિગતવાર નેક્સ્ટ લાઈવની અંદર ચર્ચા કરવાના છીએ. તો બધા મિત્રો વિડીયોને અચૂક સબસ્ક્રાઈબ કરી દેજો. આ મિત્રો બાકી કેટલી જગ્યાઓ રહી છે? તો એક હજાર ને ઓગણપચાસ જગ્યાઓ ઓપન કેટેગરીમાં બાકી રહી છે, જ્યારે એકસો ને સાહીઠ જગ્યાઓ એસસી કેટેગરીમાં બાકી રહી છે. મિત્રો, એસસી કેટેગરીની એસટી કેટેગરીની વાત કરીએ એકસો પંચોતેર જગ્યાઓ છે બાકી છે. ત્યારબાદ મિત્રો ઓબીસીની વાત કરીએ, એટલે કે એસસીબીસીની વાત કરીએ તો પાંચસો ને છન્નું જગ્યાઓ બાકી છે, જ્યારે આપણે ઈડબ્લ્યુએસની વાત કરીએ તો બસો ને એકવીસ જગ્યાઓ બાકી છે. કુલ મિત્રો બાવીસો ને એક જગ્યાઓ હજી સુધી ખાલી રહી છે પચીસોમાંથી. તો મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે મેરિટ કેટલું નીચું આવી શકે એમ છે આપણે જાણીએ છીએ. તો મિત્રો તમે ચિંતા કરવાની તમારે કોઈ જરૂર નથી. બધે બધા મિત્રો જે ટેટ વન અથવા ટેટ ટુ, ટેટ વન મિત્રો માટે ખાસ ફાયદો છે. તો ટેટ વન પાસ કરેલા તમામે તમામ ઉમેદવારો કચ્છની ભરતીમાં લાગી જવાના છે, એ મિત્રો નિઃશુલ્ક છે. તો મિત્રો, ફરી મળીશું એક લાઈવ લેક્ચરની અંદર, ત્યાં સુધી આવજો. ચેનલ પર નવા હોય, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ અચૂક સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ મિત્રો તમને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.